નમસ્કાર દોસ્તો, અવસર ટેક્સટાઇલ સાડી શોરૂમમાં તમારું સ્વાગત છે. આજે તમારી માટે સરસ મજાની ફોઇલ પ્રિન્ટ વાળી બાંધણી લઈને આવ્યા છીએ અને ઝીણા દાણાનું કામ કરેલું છે અને ફોઇલ પ્રિન્ટનું કામ કરેલું છે, તમે જોઈ શકો છો. અને અંદરની પાઇપિંગની બોર્ડર બી સરસ મજાની આપેલી છે. તો અમારા પેજ ઉપર નવા હોય તો પેજને ફોલો નથી, સબસ્ક્રાઇબ નથી કરી, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો દરરોજ નવા વીડિયો જોવા માટે. અને તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની ગજબની બાંધણી રહેવાની છે. એનું મટીરિયલ પણ એટલું સરસ મજાનું રહેવાનું છે. મનગમતા સાડીનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે અને સ્ક્રીનશોટ મોકલવાનો છે અને અમારા નંબર પર મોકલી આપવાનો છે. તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની બાંધણી છે. કલર ઓપ્શન બી સરસ મજાના છે. આગળ ટસલ્સ બી સરસ મજાના આપેલા છે. પાલો બી સરસ મજાનો આપેલો છે. તો આ સાડી આપણે ઓપન કરીને હું તમને બતાવી છે, એટલી જ સરસ મજાની સાડી વેર કરવાથી લાગવાની છે. પાલવ, ટસલ્સ અને ફોઇલનું કામ એકદમ ફિનિશિંગવાળું કામ કરેલું છે. અને સાડીની રેટ બી બતાવવાનો છું. પૂરો વીડિયો જોજો, સ્કીપ ના કરતા. મારી બહેનો, તમને જો પહેલી વાર અમારો વીડિયો મળી રહ્યો હોય તો તમારા ફ્રેન્ડ સર્કલમાં લિંકને શેર કરી દેજો. અને મનગમતા સાડીનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે, સ્ક્રીનશોટ મોકલવાનો છે. અને બ્લાઉઝ પીસની વાત કરીએ ને તો ચેક્સમાં સરસ મજાનો આ રીતનો બ્લાઉઝ પીસ મળી જવાનો છે. એકદમ સરસ અને સુંદર મજાનો બ્લાઉઝ પીસ. અને સાડીની રેટની વાત કરીએ તો આઠસો ને સિત્તેર રૂપિયામાં તમારે ઘર સુધી સાડી મળી જવાની છે. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ સાથે તમને મળવાની છે. હવે કલર ઓપ્શનની વાત કરીએ તો એક એકથી ચડિયાતા કલર તમને મળી જવાના છે. જોઈ શકો છો, ચીકુ કલરની વાત કરીએ, ચીકુ કલર સાથે મરૂન કલરનું કોમ્બિનેશન એટલું સરસ મજાનું છે. પછી આપણે પર્પલ કલરની વાત કરીએ, એ બી સરસ મજાનું રહેવાનું છે. એટલા ગજબના એક એકથી ચડિયાતા કલર જેવા વિડીયોમાં તમને દેખાઈ રહ્યા છે, એટલા સરસ મજાના કલર તમને પહેરવાથી લાગવાના છે. તો જલ્દીથી ઓર્ડર કરવા માટે તમારે સ્ક્રીનશોટ લઈ લેવાનો છે અને અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરવાનો છે અને એ સ્ક્રીનશોટ અમારા નંબર ઉપર વોટ્સએપ કરી આપવાનો રહેશે. તો જોઈ શકો છો કેટલા સરસ સરસ મજાના કલર મેં બતાવ્યા છે વિડીયોમાં. એટલા સરસ મજાના સાડીના કલર રહેવાના છે. એક એકથી ચડિયાતા કલર, છ કલરનું મેચિંગ છે. છ છ કલર એક એકથી ચડિયાતા કલર રહેવાના છે. અને ફરીથી એક એક કરીને બતાવું છું. જોઈ શકો છો ગ્રે કલર, પછી આપણે પિંક કલરની વાત કરીએ પિંક કલર, પછી એક આ ગ્રે કલર, આ બી સરસ મજાનો કલર રહેવાનો છે. પછી એક પર્પલ કલર, પછી એક ચીકુ કલરની વાત કરીએ, ચીકુ કલર બી સરસ મજાનો રહેવાનો છે. આટલા સરસ મજાના એકદમ સરસ અને સુંદર મજાની બાંધણી, એટલે તમે પહેરવા માંગતા હોય તો જલ્દીથી ઓર્ડર કરી લેજો. અમારા પેજ ઉપરથી મળી જવાની છે અને અમારા પેજ ઉપર તમને નવા નવા વીડિયો દરરોજ જોવા મળી શકે છે. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું લઈને આવવાના છીએ, ત્યાં સુધી બનાવી રહેજો. Thank you. જય માતાજી, જય ગોપાલ.